એ અલા ઓય શું
ડોક્ટર યાર
હા, શાંતિ રાખો.
થાય ડોક્ટર યાર, ડોક્ટર
જલ્દી આવો ને જલ્દી.
શું થયું બોલો ખાલી?
આટલે પગ નહીં ભાગી ગયો એ દેખાતું નહીં. આ ફોન ફોન તો તમે તો
તો પણ મને ક્યાં ખબર પડે પગ ભાજી તો વાત કરો તમે.
ડોક્ટર કેને બનાવ્યા તમને?
ડોક્ટર છો, ડોક્ટર કેને બનાયા
ડોક્ટર શું ગમે ને બનાય, આ શું બનાય ગમે એને?
પૈસા આલીને ડોક્ટર બની ગયા છો.
શું પૈસા નહીં બન્યા?
એ ખબર હોય?
કેટલું ભણે છું?
પૈસા ખબર ભ્રષ્ટાચાર કરી છે. હું આ ગોમનો ગ્રેજ્યુએટ માણસ છું, મને બધી ખબર પડે છે.
આ ગ્રેજ્યુએટ લાવો, પગ અમે લાવો, આ પગ અમે લાવો, બોલો મત.
બે પૈસા ખબર ગ્રેજ્યુએટ કરી. અને આ શું છે આ?
ઓમે જા આવજો પગ,
આ તો પગ હરખો કરવાનો.
અને હું આ ડોક્ટર તો છે જ ને,
એ તો મને ખબર નહીં આ કોમના સી કરી.
ઓજે આવજો પગ,
એ તો ભ્રષ્ટાચાર કરી પડશે, અમને બધી ખબર છે.
પગ જાજો
પૈસા ખવડાયા છે
એ તો પગ જ પૈસા જ
ક્યાં ને?
તમે.
ખવડાવ્યા હોય તારી.
એટલે આ તમે યાર,
પણ આ છે શું? આ ચી મશીન આવી નવું?
એટલે આ ઉભા રહો ને, તમે ખાલી શાંતિ રાખો ખાલી કરી.
આ તો પેલો ગાયન બોધી એમ બોજ બોજ કરી છે આ તો.
એટલે બસ પગ સીધો કરો, સીધો આટલેથી સીધો કરો તો દુખા તો મટે જ.
લ્યો, પણ એમ તો દુખાય હે. એટલે આ ડોક્ટર કેને બનાવે લ્યા?
પગ સીધો કરો, પગ સીધો,
આ પેલા પૈસા આલીને બની ગયો.
આ લ્યો, ઉવે ઉવે, આ લ્યો.
સીધો દુખે આટલેથી સીધો કમ્પ્લીટ. બાર ઉભા રહો, શાંતિ રાખો, પણ
એટલે એ દુઃખ થાય દુઃખ થાય.
આ મારો પગ હમણાં જુદો કરી પડો એ.
શાંતિ રાખો, પણ અલ્યા હમણાં મટાડી દો, એટલે મટાડી દો, શાંતિ રાખો.
આ મારો પગ હમણાં ખેંચી લે રો એ.
હમણાં કઈ શાંતિ રાખો ખાલી.
કોને ડોક્ટર કેને બનાવ્યો?
અલ્યા હું રહ્યો ને હું ગ્રેજ્યુએટ માણસ,
ગ્રેજ્યુએટ તો હું છું, તમે તો પૈસા ખબર બન્યા છો. પૂછો
તમે શાંતિ રાખો. ઓમ ભીમ ઓમ ભીમ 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 આ તાર્યો.
મને, એટલે કેને ડોક્ટર બનાવ્યો?
ઓમ ભીમ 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 સ્વાહા. ઓમ ભીમ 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 સ્વાહા.
આ મંત્રો મારે છે કે કોઈ ડોક્ટર છે કોઈ ખબર પડતી નહીં.
ઓમ ભીમ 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 સ્વાહા.
હું તો કેને મને આટલે કોક થાય છે.
ઓમ ભીમ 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 સ્વાહા. ઓમ ભીમ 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 પગ નીકળ જાઓ સ્વાહા. ઓમ પગ મટી ઓમ પગ મટી જાય સ્વાહા.
એટલે નિહારવા નહીં, જોડવાનું છે.
ઓમ જ્યારે પણ ધોકા છોડ્યા હોય પગ વાજી ગયો હોય સ્વાહા. ઓમ સ્વાહા.
આ હવન કરવા બેઠા પગ પગ ઓપરેશન કરવા બેઠા.
ઓમ પચીસ હજાર રૂપિયાનો પગ મટી જશે સ્વાહા. તમે પચીસ હજાર રૂપિયા લઈને આવ્યા છો એના માટે સ્વાહા. ઓમ સ્વાહા. બોલો ભગવાન કી, બોલો
જય
જય જય.
ભગવાન કી, બોલો રોમ સાબીર કી, બોલો રોમ સાબીર કી, બોલો યાર.
જય.
ઓમ
હવન કરવા બેઠા કે તાર પગ હરખો કર.
સ્વાહા. તો તાર પગ સીધો કરો. આ તો લે હું હવા રહ્યો ને નાતા ટાઈમે બધું બોલવાનું ભૂલી ગયો કે અત્યારે બોલ્યું કરું, અત્યારે ટાઈમ મળ્યો કે એટલે.
અલ્યા
એલ્યા તારી ઓય ડોક્ટર કેને બનાવ્યો ને?
એટલે આ ડોક્ટર પીએચડી મેળવેલ છું, પીએચડી મેળવેલી છે.
શીખર પંડિત બનાવવાનો.
એ ચી કોલેજમાંથી મેળવી છે? મારે જ આવું છે
કોલેજ તો મેં ગણો આપણે અફઘાનિસ્તાનમાં મેળવી હતી.
ઓહો,
તો મને લઈ જાજો કે
તમાર ના વવરાય, તારે તમે ઢોરો દો.
મારે આવું છે. મારે ચેક દરે પગ ભાગી જાય, હાસી હાસી હાડું કરતા ફાવે.
અલ્યા મારે કેટલા આવી છે, કેટલી હજી લાઈન છે તમે દેખજો વર્દીની. તમે હવે પગ સીધો કરો.
ઓ ચકલો એ દેખાવે બધો
એ તો એ તો લાઈન બહાર ગઈ. પગ સીધો કરો, પગ સીધો,
શીખર દસ વાર છેડે હું આવ્યો હોય તો આવે. લ્યો
એટલે પાજી જાય. એટલે પાજેલો છે ને વગે
સીધો
લ્યો,
પાકશી.
નથી પાજો.
પા પાજી જશે. આ તો જો માય નહીં ગયો એ.
શાંતિ રાખો તમે ખાલી. એ આમ રાખો, હાથ પા હાથ લઈ લો.
એટલે એટલે મારો
નથી
આ તો લ્યા મારો બીજી વખત ભાગશે પર આ તો.
ની ની ભાગે. હું છું હું ગ્રેજ્યુએટ નો ને,
લ્યો હડો આપણે બીજા દવાખાને.
લે.
શાંતિ રાખો
ગ્રેજ્યુએટ તો હું છું લ્યા, ડોક્ટર લ્યા.
તમે.
તમે આ શું છે?
દોરડું દોરડું છોડી ગયો.
લો જો આ દોરડું લઈ જાઓ તમે, મારો પગ હાજો કરો.
આ દોરડું ના કહેવાય.
આ દોરડું જ છે આમાં નથી.
ઓપરેશન કરવાની દોરડી છે એમ મત કહો તમે.
એટલે અમે ઢોરા રાખેલા છે.
બસ પગ સીધો કરો, પગ સીધો કરો.
આ પેલા પેલું લુગડું છે લ્યા ભાઈ.
અલા નુજણું નથી, નુજણું ઉરાન નુજણું આખું અલગ અલગ પ્રકારનું.
અલ્યા આ તો ડોક્ટર નથી, આ તો ચકરી ડોક્ટર છે લ્યા.
એ એ જ્યાં એ અમાર કાઢી
એ
પગ સીધું રાખો.
મેં
એક બે સાડા ત્રણ બસ મટી ગયો ને.
એટલે નેહરી જાય લે.
આજે થઈ ગયો લ્યા.
બસ હવે ઊભા થઈ ગયો ખાલી. બસ
યા ડોક્ટર છે શું હે? અને મારે ગોળીઓ ગળવી પડશે?
ગોળી તો તમારી ઈચ્છા હે તો બસ તારી તો હવે ઊભા થો.
મારે જ નહીં ગળવી કોઈ.
હજી વર હજી પ્રેક્ટિસ બાકી છે. હવે નહીં થતું.
આમ કોઈ થતું જ નહીં.
હવે એકસો ને અગિયાર, એકસો અગિયાર નહીં ઊભા રહો, મારા સ્વામિનારાયણ ઓગણપચાસ ઓલો મારો છૂટો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
ઓગણીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પોત્રીસ પચાસ પૂરો રહેવા દે હવે.
પોત્રીસ ઓકે ચાલ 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 તારું
છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ. બસ પચાસ થઈ જાય. હવે એકવાર બે બે દસ વાર ઊભા થા.
બેજો.
એક પટાકા પડ્યા. બે ત્રણ ચાર
અલા છે ડોક્ટર આવું કરી લ્યા.
શી ખબર.
પાંચ છ સાત આઠ નવ દસ.
આમ ફેર તો પડી ગયો ને,
મટી ગયું કે ના મટી ગયું?
માટી ગયો. લે હડો હવે.
ઉપર ક્યાં હેડ્યા? હું આ મેં મારા પૈસા સેવા ખોલી છે.
આ સેવા જ કહેવાય લ્યા.
લ્યા હમણાં સેવા વાળા હમણાં પડી વળ્યું
બોલ તો કોઈ મારો પગ હમો થઈ ગયો બસ. આપણે તો પૈસા પૈસા ના હોય.
તો એના પૈસા નહીં આલવાના? કાઢો પૈસા. એટલે પૈસા કાઢો ને હમણાં પૈસા કાઢો.
અલા
પચીસ હજાર રૂપિયા છે.
તમે આ જે નાટક કરતા હતા એ પ્રમાણે હું પાંચ રૂપિયા ના આલું, બે રૂપિયા આલી દીધું.
શું બે રૂપિયા તો પગ ક્યારે મટાડ્યો છે?
લે વીસ હજાર રૂપિયા રાખો
બે હજાર ની ચાલી પચીસ હજાર તો વીસ હતા હો.
એ બે હજાર રૂપિયા આટલા બધા ના હોય લ્યા, પાછા લાય હેડો.
ના બે હજાર રૂપિયા નથી. વીસ હજાર પાંચ હજાર રૂપિયા લાવો.
મોથી દસ હજાર રૂપિયા પાછા લાવો.
પાંચ હજાર રૂપિયા લાવો ને કે ઉલાટ બહાર નહીં નીકળવા મળે.
કાલ ઘેર આવીને લઈ જાજે.
હા હા એ બધું કોઈ નહીં ના કે હોય ને પગ ભાજી નો બીજો બીજો પગ ભાજી જાય.
પૈસા જ નહીં.
તો આ કાલ આપી દે.
હા હા કાલ બાર ની વંચી બાર ની નીકળવા જાય.
હું ગોજો આવું છું, મારે કાલ વેચવાનો હે.
અલા ગોજો બોજો મારે કોઈ નહીં હમણાં હોય નો સમજી જો સમજી જો ખોટું પાંચ હજાર રૂપિયા લાવો તમે.
હું ગોજો આવું છું, મારે વેચવાનો હે.
એટલે શું આ હવે હવે પાગલ છો? આ પૈસા ના લો પડી એમ પેલા પાગલ થાય છે.
એટલે હાલત ખરી વીસ હજાર
હા હા વીસ હજારમાં નીચે હતા. હું તો ના કીધું વળી શું નીકળવા વાળા કહેતા જ નહીં.
હું આને એક વાત કરીને આવું.
મને તું બાજુ
કેટલા હાલો?
વીસ હજાર આલ્યા.
એ ઊભા રહો.
આ ડોક્ટર કેડે પડ્યો લે છે.
ઓહો હો, કો ધની હાડો મન છેતરી ગયા હો. હવે તમે છેતર આમ તો હું ઘણું બાચું કરી નાખ્યું. કો ધની, આમ તો વીસ હજાર તો આયા. મને તો ખબર નથી, મને ડોક્ટર કેને પણ મને જ નહીં ખબર.
અરે લે લે, હમણાં પેલા પાછળ આવતો હશે ઉડ.
અલ્યા હવે તો ના આવે, હવે તો આવે ને દે દે ફોહાડી કાઢે.
ગોડું ડોક્ટર હતું નહીં.
એ ચકરી તો
એટલે મારે ગોમ જવાનો હતો, હવે હમણાં નહીં જાવ ને કે ભાડું હારો પેલો હે વસમાં કે પૈસા લાવ તો તાર મને વીસ હજાર રૂપિયા આલવાના.
પૈસા એ પણ આમ એને કમ એની હરકત પ્રમાણે પાંચ રૂપિયા ના આલ્યું અને વીસ હજાર રૂપિયા લઈ ગયો.
તો તમારે મને વીસ હજાર આલવાના.
અને એને એવું શું કર્યું, ખાલી દોરું બસી એમાં પગ હાજર થઈ ગયો.
એને મંત્ર માર્યા હતા, મંત્ર.
જાદુ છે એ કોઈ જાતા ભાડે નહીં, ચર્ચા નહીં આપણે કે અરે જાદુ ડોક્ટર છે.
તો કોઈ ના હોભળે, પણ આ તો એટલે પેલા નાવાના ટાઈમે ભૂલી ગયો એટલે તારા આગળ માર્યો પૂરો મંત્ર.
ઉવેલ્યા એ મંત્ર કોમ કરી ગયું બાકી આ ડોક્ટર તો ચકરી હતો.
એટલે હું તને આવડે એનો મંત્ર શું હતું એનો? તને આવડે? આપણે ચાલુ કરી નાખો એનું.
કોક કહેતો હતો કે ઓમ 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 શીખર તો શું કહેતો હતો, ભગવાનના નામ લીધો તો ઓમ છે જય બોલાવી.
તો શું કરતો હતો નહીં? તો આપણે એવું કરો તો થઈ જાય તો
એ તો આપણાથી ના થાય, જાદુ વિદ્યા શીખવી પડે.
એ હાસી વાત. કોંગરુ દેશમાં જ આવું છે આપણે.
અને આવતો જ નહીં પાછો. આપણે એવું કોક લાવવું છે. એટલે હું શું કહું, પેલા બે દારૂડિયાને હવે કોક તો કરવું જ પડશે.
હા, લ્યો હડો, ફોડી આવે અહીંયા.
લો હાડો અહીંયા ફોડી આવો.
લ્યો હડો.